એ સંઘ, આરએસએસ અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું મજબૂત સેન્ટર રહ્યું છે. હાલાકી બે અહીંયા તો એવું કહેવાય, ગમે તે ઊભો રહે એ જીતી જ જાય છે. ગમે તેને ઊભો રાખો, ફલાણાને રાખો, રાઈટને રાખો, લેફ્ટને રાખો, એ જીતી જ જાય. પણ બે હજાર નવમાં કુંવરજી બાવળિયા આવ્યા હતા અને જીતી ગયા હતા કોંગ્રેસમાંથી. તો આવું પણ થાય છે, રાજનીતિમાં બધું જ શક્ય છે. તો ક્ષત્રિય પર વિવાદિત નિવેદન આપીને રૂપાલા બરાબરના ફસાયા છે. વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિયોનો વિરોધ એ હદ સુધી પહોંચી ગયો છે કે રૂપાલાને ત્રણ ત્રણ વાર માફી માંગવી પડી છે. રૂપાલાની વારંવારની માફી માંગવા છતાં ક્ષત્રિયો રૂપાલાને માફ કરવા તૈયાર નથી. ત્યારે ક્ષત્રિયો કેમ ટસના મસ નથી થઈ રહ્યા અને કેમ વારંવારની માફી પણ ક્ષત્રિયોને કાફી નથી લાગી રહી? શું થઈ રહ્યું છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માંગુ છું. મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું. નહીં, એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી.
રાજકોટના જોગીરાજભાઈ પરમારના ઘરે યોજાયેલા ડાયરા ભજનના કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનથી ક્ષત્રિયો બરાબરના ઘિન્નાયા છે. એક તરફ ક્ષત્રિયોનો રોષ પણ બરાબર છે, કેમ કે બહેન બેટી વિશેનું નિવેદન કોઈ પણ સમાજ નહીં સ્વીકારે, જેને લઈને ક્ષત્રિયો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. તો બીજી તરફ પરસોત્તમ રૂપાલાએ પણ જાહેરમાં કહી ચૂક્યા છે કે તેમનો આશય ક્ષત્રિય સમાજને બદનામ કરવાનો ન હતો, તેમની જીભ લપસી હતી અને આવા શબ્દો બોલાયા છે, જે માટે પરસોત્તમ રૂપાલાએ જાહેરમાં આવીને ત્રણ ત્રણ વાર ક્ષત્રિય સમાજની માફી પણ માગી છે. પરસોત્તમ રૂપાલાની વારંવારની માફી માગવા છતાં પણ ક્ષત્રિયો એક જ માગ પર અડગ છે કે રૂપાલાની ટિકિટ રાજકોટ બેઠક પરથી રદ થાય. ત્યારે જે રીતે ક્ષત્રિયો એકની એક માગ પર વારંવાર વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે ક્ષત્રિયોમાં પણ એક ખૂણે એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે હવે આખા મુદ્દાને રાજકીય રંગ આપવામાં આવી રહ્યો છે. વિવાદ વચ્ચે હવે ખુદ રાજકોટના રાજવી માંધાતાસિંહ જાડેજા લોકો સામે આવ્યા છે. તેમણે કહ્યું કે રૂપાલાના નિવેદનથી મને પણ આઘાત લાગ્યો હતો, જેથી મેં તેમને માફી માંગવા માટે અપીલ કરી હતી, જે બાદ રૂપાલાએ માફી પણ માગી. ત્યારે હવે ક્ષત્રિય સમાજ પણ રૂપાલાને માફ કરી દે તેવી વિનંતી માંધાતાસિંહ જાડેજાએ ક્ષત્રિયોને કરી છે.
એક ક્ષત્રિય અને રાજ પરિવારના એક સંતાન તરીકે મારી આપ સૌને, ભારતીય જનતા પાર્ટીને અને ક્ષત્રિય સમાજને જાહેર હિતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનું કંઈક સુખદ નિરાકરણ આવે એવા હું વંદન સાથે સહૃદય અપીલ અને વિનંતી કરું છું.
માત્ર પરશોત્તમ રૂપાલા જ નહીં, ભાજપના ક્ષત્રિય નેતાઓએ ક્ષત્રિય આગેવાનો સાથે પણ અનેક વખત બેઠકો કરી અને વિરોધ અને રોષ પૂર્ણ કરી દેવા માટે અપીલ કરી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ ક્ષત્રિયોને હાથ જોડીને વિનંતી કરી ચૂક્યા છે કે ક્ષત્રિયોએ મોટું મન રાખીને રૂપાલાને માફ કરી દેવા જોઈએ.
ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે, તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે, તો પાર્ટીની સાથે જોડાય એવી હું એમને હાથ જોડીને આપણા માધ્યમથી વિનંતી પણ કરું છું.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદન મામલે રાજકોટ જિલ્લા કલેક્ટર, જેઓ અત્યારે ચૂંટણી અધિકારી છે, તેમના દ્વારા થયેલી તપાસમાં ક્લીન ચીટ આપી દેવામાં આવી છે, જેમાં જણાવાયું છે કે રૂપાલાનું સંબોધન કોઈપણ ધર્મ કે જ્ઞાતિને એટલે કે ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરતું નથી, કારણ કે રાજા મહારાજા અલગ અલગ જ્ઞાતિના હતા. જ્યારે રૂપાલાએ જે જગ્યાએ સંબોધન કર્યું એ રાજકીય મેળાવડો ન હતો. આ ઉપરાંત એ વિડીયો પણ અધૂરો છે અને તેથી લોકસભા ચૂંટણીની આદર્શ આચારસંહિતાનો ભંગ થતો નથી. આમ ક્ષત્રિયોને મનાવવા માટે ભાજપે અનેક પ્રયાસો કર્યા છતાં ક્ષત્રિય સમાજ માનવા તૈયાર નથી. ત્યારે હવે આ લડાઈમાં નવો વળાંક આવી ગયો છે. સ્વાભિમાન અને અભિમાન વચ્ચેની આ લડાઈ રૂપાલા અને ક્ષત્રિયો વચ્ચે નથી રહી, ક્ષત્રિયો અને ભાજપ વચ્ચેની લડાઈ બની ગઈ છે. રવિવારે ક્ષત્રિયોએ ધંધુકામાં શક્તિ પ્રદર્શન કર્યું, ત્યારે હવે ભાજપે પણ નક્કી કરી લીધું છે કે ઉમેદવાર તો રૂપાલા જ રહેશે અને રૂપાલા શક્તિ પ્રદર્શન કરીને ફોર્મ ભરશે. Bureau report, Zee media.